સુરતના katargam વિસ્તારમાં આવેલા હીરાના ખાતામાંથી 23 લાખથી વધુના મત્તાના હીરા ચોરાવાની ઘટનામાં katargam પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે ઝડપભરી કામગીરી કરી છે. ત્રણ આરોપીઓને પકડી મુદ્દામાલ સાથે ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
katargam જયરામ મોરાની વાડીમાં ક્રિષ્ના બિલ્ડિંગમાં એસપી ડાયમંડના કારખાનામાંથી જૂના કારીગરે તેના બે સાગરીતો સાથે મળી 23.45 લાખના હીરાની ચોરી કરી છે. આ ચોરીના કેસમાં katargam પોલીસે પૂર્વ કારીગર અને તેના બે મિત્રોને બનાસકાંઠાથી પકડી લાવી છે. સાથે ચોરીનો મુદ્દામાલ પણ કબજે કરવાની તજવીજ શરૂ કરી છે. અડાજણ ગુજરાત ગેસ સર્કલ પાસે સેન્ટ પાર્કમાં રહેતા પરેશભાઈ ચીનુભાઈ ઝવેરી કતારગામમાં હીરાનું કારખાનું ચલાવે છે. 15મી જૂને રવિવારની રજા હોવાથી તેઓ કારખાનું બંધ કરી ઘરે ચાલી આવ્યા હતા. બીજા દિવસે સવારે મહિલા સફાઈ માટે કારખાને ગઈ ત્યારે ઓફિસ ખુલ્લી હતી. આથી તેઓએ માલિકને ચોરી અંગે જાણ કરી હતી. ઓફિસમાં લાગેલા સીસીટીવી કેમેરાની તપાસ કરી હતી, જેમાં ચોરો કારખાનામાં 16મી તારીખે 2થી 2:30 વાગ્યાના અરસામાં પાર્કિંગમાંથી પ્રવેશ કરી ઓફિસના દરવાજાનો લોક નકલી ચાવીથી કે પછી અન્ય કોઈ રીતે ખોલી ઓફિસના ટેબલના ડ્રોવરના લોક ખોલી તેમાંથી રફ હીરા અલગ અલગ કેરેટના મળી કુલ 23.45 લાખની મત્તાની ચોરી કરી હતી. આ ચોરીમાં katargam પોલીસે કારખાનામાં અગાઉ કામ કરતા જીતુ ચૌધરી અને તેના મિત્ર મેહુલ ચૌધરી તેમજ યોગેશ ચૌધરીને બનાસકાંઠા ખાતેથી દબોચી લીધા છે. પોલીસે ચોરીનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ત્રણેય બનાસકાંઠામાં રોઈ ગામે રહે છે.
તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ, મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે.
હીરાના કારખાનામાં અગાઉ કર્મચારી જીતુ ચૌધરી કામ કરતો હતો. તે વખતે કારખાનાની ચાવી તેની પાસે રહેતી હતી. 12 દિવસ પહેલાં શેઠે જીતુને અન્ય એક મિત્રના હીરાના કારખાનામાં નોકરીએ લગાવ્યો હતો. બીજી તરફ જીતુને રૂપિયાની જરૂરિયાત હતી. આથી તેણે અગાઉ જે કારખાનામાં કામ કરતો હતો ત્યાં ચોરીનો પ્લાન બનાવ્યો હતો. ચોરી કરવા માટે મિત્ર યોગેશ ચૌધરીએ કારખાનાની ડુપ્લિકેટ ચાવી બનાવી હતી.